નમસ્કાર મિત્રો બધા ઇન્ફોર્મેશનમાં માં આપનું સ્વાગત છે અને હું સુપર રહીશ ખાસ કરીને આજના વિડીયો આપણે વાત કરવાની છે વરસાદ અને વાવાઝોડા વિશે કેમ કે આપણે સતત વરસાદ અને વાવાઝોડાની વાત એટલા માટે કરી રહ્યા છીએ કેમ કે ગોવાથી દક્ષિણ પશ્ચિમ તરફ દરિયાની અંદર એક વરસાદની સિસ્ટમ બની રહી હતી આ સિસ્ટમ છે થોડીક મજબૂત થાય તેવી પૂરી શક્યતાઓ હતી જેને કારણે આપણે સતત આની અપડેટ આપી રહ્યા છીએ આપણે ગઈકાલના વિડીયોની અંદર પણ જણાવ્યું હતું કે આ સિસ્ટમ છે એને કદાચ માની લે કે સિસ્ટમ છે મજબૂત બને અને થોડીક પણ પશ્ચિમ દિશા તરફ ચાલે એટલે થોડીક દરિયામાં વધારે જાય તો એને સ્પેસ મળી જાય છે પૂરો ભેજ મળે અને એ વધારે મજબૂત થાય તેવી શક્યતાઓ દેખાતી હતી હવે આજની તારીખે વાત કરવા જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ આજની તારીખે લો પ્રેશર બની ગયું છે અને એ સિસ્ટમ છે એ મજબૂત બનીને આજે એકવીસ તારીખના રોજ એ લો પ્રેશર સિસ્ટમ બની ગઈ છે લો પ્રેશર છે હવે એની મુવમેન્ટ છે થોડીક પશ્ચિમ તરફ બતાવી ગયું છે એટલે અત્યાર સુધી આપણે એક અપેક્ષા હતી કે જો દરિયાના કાંઠા નજીક જ આ સિસ્ટમ આગળ ચાલશે તો વાવાઝોડું નહીં બને પણ થોડીક પશ્ચિમ દિશા તરફ આની મુવમેન્ટ થઈ રહી છે હવે આમાં વાવાઝોડા વાવાઝોડું બનવાના ચાન્સ વધતા જાય છે કેમ કે અત્યારે અરબ સાગરની અંદર તાપમાન હોય ભેજ હોય બીજા અન્ય પરિબળો છે વાવાઝોડું બનવા માટે ફેવરેબલ છે એટલે આ સિસ્ટમ છે એ કદાચ વાવાઝોડું બને તેવી શક્યતાઓ આજે ઉદભવી રહી છે એટલે ખાસ આમ સતત આપણે આમ તો માહિતી આપતા રહ્યા છે ને આપણે એ પણ જણાવતા હતા કે જે મે મહિનાનું છેલ્લું અઠવાડિયું છે એટલે કે જે બાવીસ તારીખથી લઈ અને અઠ્યાવીસ ત્રીસ તારીખ સુધી વરસાદ પણ પડવાના છે એ તો આપણે અગાઉથી અનુમાન હતું પણ વાવાઝોડું બનશે કે નહીં આપણી અસમંજસતા હતી આજે આપણે એટલું કહી શકાય વરસાદ તો ચોક્કસથી પડવાના છે પણ કદાચ વાવાઝોડું પણ બની શકે હજુ વાવાઝોડું બને તે ફાઈનલ નથી જોકે આપણે આવતીકાલે બપોરે એક એક્સ્ટ્રા વિડીયો મૂકીને પણ એના વિશેની માહિતી આપશું પણ અત્યારે એવું લાગી રહ્યું છે કે કદાચ વાવાઝોડું બની શકે કેમ કે એની મુવમેન્ટ છે એ થોડીક પશ્ચિમ દિશા તરફ થઈ રહી છે જો આ વાવાઝોડું બનશે તો સૌ પ્રથમ અમારા તરફથી માહિતી પણ આપવામાં આવશે પણ ખાસ કરીને આપણે કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી વાવાઝોડું નક્કી થાય કેમ કે ગુજરાત છે કે ઓમાન તરફ ફંટાય છે કે ગુજરાતની બાજુમાંથી પસાર થાય છે શું થાય તો બન્યા પછી આપણે એનો ટ્રેક નક્કી થશે ત્યાર પછી જાણ કરવામાં આવશે પણ એટલું ચોક્કસથી છે કે વાવાઝોડું બનશે તો વરસાદની માત્રા થોડક આપણે વધી શકીએ અથવા તો વાવાઝોડું ન બને ને ડીપ ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન બને તો મધ્યમ માત્રામાં પણ વરસાદો આવવાના છે એટલે ખાસ વરસાદ હોવાના છે ઘણા સમયથી અમે આપણે અપીલ કરી રહ્યા છીએ કે ખેતીકામો જેટલા હોય એટલો સાચવવાનો પ્રયત્ન કરવો નિરણ આપણે જે ચારો હોય એ પણ સાચવી લેવું અને હવે આપણે સમય ખૂબ ઓછો છે એટલે બધા મિત્રો છે જે સાચવવાનું હોય સાચવી લેજો કેમ કે આ વરસાદો જે પડવાના છે આની કારણે અનેક વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ થશે ખાસ કરીને દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના ભાગોની અંદર વરસાદની તીવ્રતા પણ વધારે રહેવાની છે બે થી ચાર ઇંચ અને અમુક વિસ્તારમાં ચાર ઇંચ ઉપર પણ વરસાદો પડવાના છે આજની તારીખે ખાસ આ વિડીયોની અંદર માહિતી એ જ આપવાની હતી કે આપણે ઘણા સમયથી એક એવી આશા હતી કે કદાચ વાવાઝોડું ન બને ન બને પણ આજે જે મુવમેન્ટ થઈ રહી છે એ મુવમેન્ટ એ દર્શાવી રહી છે કે આ પશ્ચિમ દિશા તરફની મુવમેન્ટ છે એટલે વાવાઝોડું બનવાનો ખતરો પ્રબળ બની રહ્યો છે શક્યતા વધી રહી છે માની લઈએ કે આ વાવાઝોડું બને તો આ વાવાઝોડાને નામ આપવામાં આવશે શ્રીલંકા તરફથી અને કદાચ આનું નામ હશે શક્તિ એટલે શક્તિ નામનું વાવાઝોડું છે એ કદાચ હવે અરબ સાગરમાં બની શકે કેમ કે વાવાઝોડું આ જે એ સિસ્ટમ છે લો પ્રેશર છે હજુ પણ ધીમે ધીમે આગળ જતા મજબૂત થાય તો વેનમાર્ક લો પ્રેશર ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશન બને ડીપ ડિપ્રેશન બાદ આ જે સિસ્ટમ છે એ વાવાઝોડામાં ફેરવાઈ શકે છે એટલે હજુ આપણે જોકે અમુક ચાન્સ બે પાંચ કે વીસ ટકા ચાન્સ એવા માનીએ કે કદાચ આ સાયક્ન ન બને પણ બનવાના ચાન્સ વધારે છે છતાં પણ કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી બન્યા પછી પણ ગુજરાત તરફ આવે કે બીજા વિસ્તારોમાં ફંટાય તે આપણે આગળ ઉપર માહિતી આપશું અત્યારે આ વિડીયોની અંદર એટલું આવતીકાલે એક્સ્ટ્રા વિડીયો મૂકીને બપોરે વિશેષ માહિતી આપવામાં આવશે દરેક મિત્રો શેર કરવો અને આપણે આ ચેનલ ને સબસ્ક્રાઈબ કરવી રજા આપશો નમસ્કાર